Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. સાવલીમાં આવેલ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં ગુરુ પૂર્ણિમાના પાવન પર્વની શ્રદ્ધાપૂર્વક કોલેજના આદ્યસ્થાપક બ્રહ્મલીન સ્વામીજીને યાદ કરી ઉજવણી કરાઈ. આજે ભારત વર્ષમાં મહાભારતના રચયિતા ઋષિમુનિની યાદમાં ગુરુ પૂર્ણિમાની ભારે શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરાઈ છે. તે અનુસંધાને સાવલીમાં કર્મભૂમિ બનાવી ભીમનાથ મહાદેવ મંદિર સહિત આરોગ્ય અને શૈક્ષણિક ક્ષેત્રે તાલુકાની જનતા માટે સાવલી અને સંકુલો સહિત પંથકના વિદ્યાર્થીઓને બહારગામ શિક્ષણ અર્થે બહારગામ ન જવું પડે તે શુભ આશયથી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજનું નિર્માણ કરાવનાર બ્રહ્મલીન સાવલીવાળા સ્વામીજીને ગુરુ પૂર્ણિમાના પાવન પર્વે યાદ કરી સાવલી તાલુકા કેળવણી મંડળ સંચાલિત BK Patel Arts and LM Patel Commerce કોલેજમાં આચાર્ય, શિક્ષકગણ અને વિદ્યાર્થીઓ શ્રદ્ધાપૂર્વક પૂજા અર્ચના કરી શ્રદ્ધા સુમન અર્પણ કર્યા હતા.
ગુરુ પૂર્ણિમા ઉત્સવમાં આપ સર્વેના કોટી કોટી વંદન છે, નમસ્કાર છે. આજે સાવલી તાલુકા કેળવણી મંડળ સંચાલિત શ્રી BK Patel arts college અને શ્રીમતી LM Patel commerce college અંતર્ગત ગુરુ પૂર્ણિમા ઉત્સવ ઉજવણી કરવામાં આવી રહી છે. જેમના આ સંસ્થાના સંસ્થાપક એટલે કે સ્વામી શ્રી સાવલીવાળા, જેમ કે આપણે એમ કહેવાય ગુરુ પૂર્ણિમા ઉત્સવ જે છે આદિગુરુ સ્વામી વેદવ્યાસ ઋષિના સંદર્ભમાં આપણે મનાવવામાં આવે છે. તો એ સંદર્ભમાં આપણે જો જોઈએ તો સાવલીમાં આપણે સ્વામીશ્રીને અમે ઋષિ વેદવ્યાસની જેમ જ અમે માનીએ છીએ, કારણ કે એમના જે કર્તવ્યો જે છે, એમના જે કર્મો છે એ સ્વામી વેદવ્યાસજી જેવા જ છે. જેમ કે આ સંસ્થાનું નિર્માણ આસપાસના ગામડાઓના વિદ્યાર્થીઓને શિક્ષા મળી રહે એ ઉદ્દેશ્યથી એમને જે તે સમયે 1975માં આ સંસ્થાનું નિર્માણ કરેલું. એટલું જ નહીં, કેજી ટુ પીજી સુધીની સંસ્થાઓ જેમ કે કન્યા શાળા, છોકરાઓ બાળકોને વિદ્યાલય, હોસ્પિટલ અને સરસ મજાને આ મહાદેવને મંદિરમાં પણ એમને નિર્માણ કરેલું, આઈટીઆઈ સંસ્થાઓ જેવા નિર્માણ કરેલું. એટલા માટે આજે એ સ્વામીજીને યાદ કરીને આજે ગુરુ પૂર્ણિમાના ઉત્સવમાં આપણે એમનું ચરણ પાદુકાને આપણે પૂજન કાર્યક્રમ રાખેલું અને સર્વે વિદ્યાર્થી અને સ્ટાફગણ, મેનેજમેન્ટ બધા એમાં જોડાયેલા છે. એ બદલ આપ સર્વેને પુનઃ ગુરુ પૂર્ણિમાના ઉત્સવમાં ખૂબ ખૂબ કોટી કોટી.